Hello friends, welcome back to my YouTube channel Geeta food with family. તો ફ્રેન્ડ્સ, અમિતના લગ્ન છે તે અમે પતાવ્યા અને ત્યાર પછી અમે ગયા હતા અમરેલી, કારણ કે અમિતના જે જાન હતી તે ગઈ હતી બેડિયા સમૂહ લગ્નમાં. અમે ત્યાંથી સીધા જ લગ્ન પતાવી અને અમરેલી જે દાદા ભગવાનની 116મી જન્મ જયંતિ હતી ત્યાં હું પહોંચી ગઈ હતી. તો હું તમને થોડીક ઝલક બતાવીશ અમરેલીની. તમે જોઈ શકો છો, અહીંયા અમરેલીમાં 116મી જન્મ જયંતિ દાદા ભગવાનની ઉજવાઈ રહી હતી. તેનો આ એક નાની એવી ક્લિપ છે તે તમે જોઈ શકો છો. સરસ મજાનું ડેકોરેશન કરેલું હતું. એન્ટ્રન્સ ગેટ પણ ખૂબ સરસ રીતે ડેકોરેટ કરેલો હતો. અહીંયા સીમંધર સ્વામીની મૂર્તિ, કૃષ્ણ ભગવાન, શિવલિંગ અને આ છે પૂજ્યશ્રી. તો ફ્રેન્ડ્સ, તમને અમરેલીમાં જે જન્મ જયંતિ ઉજવાઈ હતી એના 3 દિવસ પૂરા થઈ ગયા હતા અને હું ચોથા દિવસે ત્યાં ગઈ હતી. અમે એક જ દિવસ ત્યાં રહ્યા અને પછી ખૂબ જ વરસાદ પડવા લાગ્યો હતો ત્યારે, તો વરસાદને લીધે મેં ત્યાં વધારે શૂટિંગ ના લીધું. તમે જોઈ શકો છો. હવે હું તમને બતાવીશ પૂજ્યશ્રીના જે દૃષ્ટિ દર્શન કરાવ્યા હતા એ. તો આ એનો અક્રમ રથ છે અને એમાં બેસીને પૂજ્યશ્રીએ બધા જ મહાત્માઓને દ્રષ્ટિ દર્શન કરાવ્યા હતા, કારણ કે ત્યારે વરસાદ ખૂબ જ પડી રહ્યો હતો, છતાં પણ પૂજ્યશ્રીએ બધાને દ્રષ્ટિ દર્શન આપ્યા હતા. પૂજ્યશ્રીની ખૂબ જ કરુણ ભાવના અને દાદાશ્રીની ત્યારે જન્મ જયંતિ હતી તે દિવસે. તો તમે જોઈ શકો છો, અનરાધાર વરસાદ પડી રહ્યો હતો, છતાં પણ પૂજ્યશ્રીએ બધા જ મહાત્માઓને આવી રીતે અક્રમ રથમાં બેસીને દ્રષ્ટિ દર્શન કરાવ્યા હતા. ત્યાર પછી ફ્રેન્ડ્સ, અમે આવી ગયા હતા સુરત, કારણ કે પછી જન્મ જયંતિનો પ્રોગ્રામ બંધ રાખ્યો હતો. બધું જ પલળી ગયું હતું અને પછી આગળની પ્રોસેસ થાય એમ નહોતી, એટલે અમે સુરત પાછા આવતા રહ્યા હતા. અહીંયા છે આ પૂજ્યશ્રીનો સ્ટેજ. તમે જોઈ શકો છો, મસ્ત ડેકોરેશન કરેલું છે, એકદમ ગામઠી ટાઈપનું, ગામડાનું હોય એવું, પહેલાં જમાનાનું. ઉપર મોર, અહીંયા પૂજ્યશ્રીની ચેર તમે જોઈ શકો છો. ઉપર કબૂતર ચણ ચણી રહ્યા છે, તુલસીનો ક્યારો, દાદા ઝૂલા ઉપર ઝૂલી રહ્યા છે. અહીંયા ગાડું છે.
અહીંયા પહેલાં જમાનાના જે ટક આવે છે એ મૂક્યા. ત્યાર પછી આગળ પાણીયારો છે. તો બધી જ પહેલાં જમાનાની વસ્તુ અહીંયા મૂકેલી છે અને ખૂબ સરસ ડેકોરેશન કરેલું છે. આ જન્મ જયંતિ હતી અમરેલીની અંદર, ખૂબ જ ધામધૂમથી ઉજવાઈ રહી હતી, પરંતુ વરસાદના લીધે થોડુંક એવું ડિસ્ટર્બ થયું હતું. તો ફ્રેન્ડ્સ, તમને ઓવરઓલ લુક બતાવી દઈશ ડેકોરેશનનો. જે સ્ટેજ છે, પૂજ્યશ્રી ત્યાંથી જે સત્સંગ કરે છે તે, તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. પછી યુગ અને એના પપ્પા અને મહેશ ને આશા અને બધા લોકો સુરત જતા રહ્યા હતા. એ લોકો લગ્ન માટે રોકાણા નહોતા, તો રસ્તામાં એ લોકો સાળંગપુર અને કુંડળધામ જતા જતા રસ્તામાં એમના દર્શન કર્યા હતા. તો તમે જોઈ શકો એના થોડાક ફોટો છે. ત્યાર પછી અમે સુરત આવીને પૂજ્ય નિરૂમાનો 80th birthday ઉજવ્યો હતો. તમે જોઈ શકો છો આ નિરૂમાનો જે અમારો પાલ દાદા દર્શન છે, ત્યાં અમે આ સેલિબ્રેશન કર્યું હતું. તેમનો જે બર્થડે હતો એ સેલિબ્રેશન કર્યો હતો ફ્રેન્ડ્સ. ત્યાર પછી અમે ગયા હતા દ્વારકા. તો દ્વારકા જે 37,000 મહારાણીઓ હતી તેનો જે મહારાસ થવાનો હતો ત્યાં અમે જઈ રહ્યા હતા ફ્રેન્ડ્સ. હું એકલી હતી, મારી સાથે ઘણા બધા બહેનો હતા. અહીંથી મિનિમમ 4000 લોકો ગયા હતા સુરતથી અને 40 જેટલી બસો ગઈ હતી. તો ફ્રેન્ડ્સ, અમે હવે દ્વારકા પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો. હું ત્યાંનો થોડોક એવો લુક તમને બતાવીશ મહારાસનો, કારણ કે ત્યાં ફોન અલાઉડ નહોતો, પરંતુ ઘણા બધા બહેનો ફોન લઈ ગયા હતા. છતાં છેલ્લે થોડી એવી ક્લિપ મેં લીધેલી છે. તો અહીં તમે સામે જે દેખાય છે દ્વારકા ભગવાનના મંદિરનો ગેટ છે અને આગળ મંદિર પાછળ જે છે દેખાય તમને મંદિર છે. ફ્રેન્ડ્સ, અહીંયા જોઈ શકો છો મહારાસોત્સવ અને ગેટ. અને ત્યાર પછી અમે ધજા ચડાવવા ગયા હતા બધા ચાલીને. પાછળ જે મહારાષ્ટ્રનો જે ગેટ છે એ છે. તો બધા જ બહેનોએ ધજા ચડાવવા ગયા હતા દ્વારકાધીશના મંદિરે. ત્યાર પછી આ જે મહારાષ્ટ્રનું ગ્રાઉન્ડ છે તેનો મેં થોડુંક એવું શૂટ કર્યો હતો. તમે જોઈ શકો છો બધા જ રાસ પૂરો થયો અને બધા થાકી ગયા એટલે બેઠા હતા, ત્યારે મેં આ થોડુંક એવો શૂટ લીધો હતો. તો ફ્રેન્ડ્સ, અમને ખૂબ જ મજા આવી ત્યાં મહારાષ્ટ્રમાં અને ખૂબ જ એન્જોય કર્યું. ને પૂનમબેન માડમ પણ ત્યાં આવ્યા હતા મહારાષ્ટ્રમાં ને ઘણા બધા બહેનોએ, એમાં જે 37,000 બહેનો હતી એ બધાએ રાસ લીધો હતો. આવી રીતના સર્કલ જેવું બન્યું હતું. ને આ છે થોડુંક એવું શૂટ જે દ્વારકા ધજા ચડાવવા ગયા હતા અમે બધા એનું. ત્યારે ખૂબ જ ભીડ હતી, કારણ કે નાની એવી ગલીમાં બધા જ બહેનો ધીમે ધીમે ચાલી રહ્યા હતા એટલે થોડીક ભીડ થઈ હતી. તમે જોઈ શકો છો આ મંદિર દ્વારકાધીશનું. તો ફ્રેન્ડ્સ, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો? મેં એમાં થોડી થોડી ક્લિપ એડ કરી અને તમને બતાવ્યું છે, કારણ કે અમે લગ્ન પતાવ્યા પછી સુરત આવ્યા, અમરેલી ગયા, દ્વારકા ગયા. સુરતથી અમે રિટર્ન દ્વારકા ગયા હતા. આવીને પછી ત્યાં મેં ફોટોશૂટ કર્યા થોડાક. તો ફ્રેન્ડ્સ, હવે આગળનો જે નવો વિડીયો છે તે આવશે અડદિયા પાક કેવી રીતે બનાવવો. તો ફરી મળીશું એક નવા જ બ્લોગ સાથે, ત્યાં સુધી આવજો બધા, બાય બાય, સી you.